તો મિત્રો અહીંયા છે ને કાજુનું ઝાડ છે. જો આ ભાઈ કાજુ બતાવો તો ભાઈ કાજુ જો.
કાજુ છે એ ખબર નથી હો ભાઈ, બાકી ખબર નથી.
નહીં નહીં, કાજુ જ છે, કાજુ જ છે. ફૂલ બાકા જીકી હો, ફૂલ બાકા જીકી.
બાકા કે તરબૂચ હો ભાઈ.
તરબૂચ ઉડે તો જ. હા, તો હેલો મિત્રો, બધા મિત્રોનું સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોમાં. શુભ સવાર, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો મિત્રો અત્યારે સવારના 8 વાગી ગયા છે ને અમે લગભગ 7, 7:30 વાગ્યાના બધા ઉઠ્યા છે ને જો અત્યારે બેઠા છે નાસ્તો કરવા.
બધા બ્લોગર ભેગા થઈને એટલે આમ આમ જ કરતા છે.
જો મિત્રો અમે નાસ્તો પ્રદીપભાઈને બે નાસ્તો લેવા ગયા હતા, તો જો નાસ્તો લેવા જ ને હવે આગળ નાસ્તો કરવાનો છે. બધા નાહી ધોઈને તૈયાર થઈ ગયા, બધું પેકિંગ પાછું કરી લીધું છે ને હવે આગળ થોડીક વારમાં નાસ્તો કરીને પછી નીકળ્યો ગોવા બાજુ.
વાહ, એકલો એકલો ધાબડે ઈયા વડાપાવ, અરે મરચા ઝીંગા લાલા.
હાલો તો ઇન્ટ્રો માર હવે, મારી એમાં તું માર.
ઓહો, देखो सब सब लोग ये मोबाइल लेके ये पड़े हुए हैं।
ચાલ એ બળ પડે, બધા ભેગા થઈને એટલે કે ભેગું જ ન થાય.
હા હા, ભેગું જ ન થાય, નકરા મોબાઈલ જ જોતા હોય.
પણ મમ્મી બધા અમને બધા બહુ ભેગું રખડવાની મજા આવે. પછી વિડીયો હાલે ઓલું થાય એ ન જોઈએ.
મજા એ મને જોવાનું એ મહત્વ એ નહીં, મહત્વ એ છે કે અમે બધા ભેગા છીએ.
તો મિત્રો અત્યારે આ લોકો કરે છે એડિટિંગ. 4 જણાનો ભેગો થઈને વ્લોગ, મિની વ્લોગ બનાવે છે લોકો.
મોટો બ્લોગ તો આને પૂરો કરી નાખ્યો.
આ ગોવા નહીં પુગાડે એમ કરીને પૂરો કરીને વ્યૂ આવી જશે આપણે. ના ના, મસ્તી કરું હું,
ગોવા આગળ આપણે પૂગી જાઉં ને 9 વાગી જશે મિત્રો. હવે એ લોકોનું એડિટિંગ પતી જાય ને પછી નીકળીએ.
મજાક કરું.
તો મિત્રો અત્યારે ફાઇનલ હવે બધા થઈ ગયા છે અમે તૈયાર ને આવી ગયા છે નીચે. જો હવે આપણા ઠેલાને બધું હવે આમાં રાખી દેવાનું છે ને આ હોટલમાં અમે વ્હાઇટ હાઉસમાં રોકાણા હતા.
ચાલો લોક ખોલું.
જો ગાડીની ચાવી બધા ગોતે, નીચે આવીને ગાડીની ચાવી ગોતે, બોલો કેવા છે આ લોકો. તો ઠેલા બેલા બધું રાખીને હવે અહીંથી ગોવા 400-500 કિલોમીટર છે, તો ફટાફટ નીકળીએ, નકર તડકો થઈ જાય ને તો પછી મજા નહીં આવે. તો જો મિત્રો અત્યારે રસ્તામાં બધા ફોટા પડાવવા ઊભી ગયા છે. જો એક તો તડકો છે ને આ બધા ફોટા પાડે, પથુભાઈ ને વનરાજભાઈ ને ઝકો ને ઓલા પદુભાઈ ને નેકરા ફોટા ફોટા કરે છે આ લોકો.
ગાડી આખી લાવ કે આખી ગાડી લાવ ગાડી
ફોટા પાડી લઈ તો પછી કાંઈક નીકળીએ. તડકો એવો પડ્યો છે મિત્રો, કાંઈ ઘટે ને અહીંયા તડકો લાકડે ઘા પડે. તો મિત્રો અત્યારે ફાઇનલી આપણે આવી ગયા સીએનજી પુરાવા. કાલે સીએનજી પુરાવી તો ફૂલ ટાંકી, અડધી ટાંકી હતી, તો જો અડધી ટાંકી પાછી પુરાવી.
તો સીએનજી પાછું સામી ગયું છે 3 કિલો. ના ભાઈ છે ને સીએનજી ફટાફટ મળતું નથી, ગોતવું પડે, નકર પછી પેટ્રોલમાં ચાલે તો વધારે પૈસા જોવે,
પેટ્રોલમાં આપણે મોંઘું પડે, કેમ લાગે?
મોંઘું પડે. એટલે સીએનજી મળે તો સીએનજી, બાકી પેટ્રોલ.
સસ્તું પડે. હા જો બધા હાલતા હાલતા આવે જ ને, ઓલા ભાઈ અમારા ગાડી લઈને આવે, તો સીએનજી પુરાવીને નીકળી આગળ. કા ફૂલ બાકા જીકી હો, ફૂલ બાકા જીકી.
બાકા કે તરબૂચ હો ભાઈ.
તરબૂચ ઉડે તો જ. હા જો મિત્રો તરબૂચ લઈ લીધા ને, જો બધા તરબૂચ ખાય.
ઝાપટવાની કરીએ બોલો. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે અંધારામાં. જો આંબે છે ને તે ગુફા છે.
એમ તો હું કહીશ નહીં, પણ તમે ગૂગલ કરી લીજો.
2 3 4 4 5 કિલોમીટર.
આ બધી ગુફા એને જુનાગઢ નીકળે. જો આ બાજુ હજુ બને છે, આ બધી નવી નવી હજુ બને
કેમ ભાઈ તમે બેઠા શાંતિથી?
તો શું કરશું?
છે.
બીક લાગે.
નોખ નોખ આ વ્લોગ બનાવે બધા કા.
ખબર નહીં આ ક્યારે ગુફા પૂરી થાય.
બધા વ્લોગ બનાવે બેઠા.
લગભગ
કાંઈ ઘટે નહીં. જો તો મિત્રો ગુફા એટલે ગુફા છે.
ચણા દાણા
મમરા ઉડે હો મારી જાન,
મમરા ઉડે
મમરા ઉડે જાન, કેમ તો ભૂખ.
કાંઈ ઘટે નહીં.
ચોરી તારા પ્રેમમાં થઈ ગયા છે અમે મમરા. મમરા ભરાઈ ગયા.
ભૂખ લાગી તો જો બધા હવે થોડાક વેફર ને મમરા ને એવું બધું લઈ લીધું અને ખાય છે બધા. જો હવે નીકળ્યા 45 કિલોમીટર દૂર છે કા, પછી જમવાનો ના કાંઈક પ્રોગ્રામ કરેલો છે, ગોઠવેલો છે.
પ્રોગ્રામ ગોઠવેલો છે પણ પૂગી ત્યારે થાય ને તો આપડે વહેલા ભૂખ લાગી ગઈ છે.
હા, કેમ કે અત્યારે છે ને 1:30 વાગી ગયા એટલે મિત્રો. તો મિત્રો અત્યારે બપોરના કેટલા વાગી ગયા છે? અત્યારે 2:45 વાગી ગયા છે ને અમે બેઠી ગયા છે જમવા. જો આ ભાઈના ઘરે અમે આવ્યા છે, આ જેકભાઈના કંઈક સંબંધી છે.
અમે એક જ ગામના જ છીએ, અમે બધા ભાઈઓ છીએ બધા.
તો સરસ મજાનું જમવાનું છે, હરેંગવાની હિંગુનું ને શાક છે, કેરીનો રસ છે અને પૂરી છે, સાથે સાથે છાશ પણ છે.
હા,
જો સરસ મજાનું જમવાનું બનાવીશ તો જમી લઈએ. તો મિત્રો અત્યારે ફાઇનલ અમે રસ્તામાં પાડતા હતા ફોટા, ઘણા બધી બધી ફોટા પાડ્યા ને જો હવે ફોટા ફોટા પાડી લીધા છે ને અત્યારે 5:30 વાગી ગયા છે ને આયા છે ને તે પહાડ ને ડુંગરાને છે ને જો એટલા માટે સૂર્ય દેખાતો નથી. સૂર્ય હજી હાથમાં તો નથી પણ મતલબમાં ઢકાઈ ગયો, આમ હેઠો વયો ગયો. તો અમારી બ્રેઝા ઓલા પર પડી જ ગાડી, તો હાલતા હાલતા જાય જ. હવે રાતે ક્યારે પૂગીએ ક્યારે નહીં કંઈ ખબર નહીં, જોઈએ જ હવે. તો મિત્રો અહીંયા છે ને કાજુનું ઝાડ છે. જો આ ભાઈ કાજુ બતાવો તો ભાઈ, કાજુ જો.
કાજુ છે એ ખબર નથી હો ભાઈ, પાકી ખબર નથી.
નહીં નહીં કાજુ જ છે, કાજુ જ છે, <laughs> કાયદેસર કાજુ છે.
પાણો મારીને પડ્યું.
<laughs> જો આ કાજુનું ઝાડ છે મિત્રો, આમાં કાજુ હતા.
વિડીયો લઈ લેવા.
તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે હોટલે. જો હા ભાઈ બધા થાકી ગયા છે ગાડી હાંકવા વાળાને ભાઈ, જો તો બધાના મોઢા કેવા થઈ ગયા.
goa હાલો આવે જ છે.
<laughs>
House the Josh Josh કાકા કે હાલો હાલો હોઈ જાઓ.
બાકા ઝીકી ઉડ્યા તો જ. હા મુંજાવાનું થતું જ નથી. તો મિત્રો અત્યારે છે ને તે અમે રૂમ રાખી લીધો છે ને હજી તો અહીંથી ગોવા થોડુંક સેટું છે, તો હવે અહીંયા છે ને ખાઈ પીને ઉઈ જાઉં, નિરાંતને જાઉં, કંઈ કામ નથી અમારે, રખડવાનું જ છે.
હા ભાઈ, ગોવા રસ્તામાં જો કોક
થાકી ગયા છે થોડાક. જો આ રૂમ આપણો થઈ ગયો છે કમ્પ્લીટ. એક અહીંયા એક બેડ છે ને એક બેડ અહીંયા છે, એક આ રૂમ સ્પેશિયલ છે. જો આ એસી વાળો છે મિત્રો, કાંઈ ઘટે નહીં, ઠંડી ઠંડી હવા આવે. આ એસી વગરનો છે, દેશી પંખો. તો દરવાજો ખુલ્લો રાખ. તો મિત્રો, કાલે છે ને અમે જમી કાઢવીને બધા હુઈ ગયા હતા ને પછી છે ને તે શું કહેવાય કે એડિટિંગ કે કાંઈ કર્યું નહોતું, તો વિડીયો આપણો છે ને આ ગોવા સુધી ચાલુ રહે.
લેટ અપલોડ થયો છે અને બે દિવસ બ્લોગ નહોતો આવ્યો.
ગોવાનો પછી નવો વિડીયો બનીએ, બરાબર? તો અત્યારે સવારમાં બધા ઉઠી ગયા છે ને ફ્રેશ થઈ ગયા છે.
ગોવાનો નવો વિડીયો નહીં બને, આ એક જ વિડીયો બનશે ને આખો બ્લોગ બનશે ગોવાનો. તમે જોતા રહો ફટાફટ. હાલો
તમે જોવો ખાલી, હા જો બધા સરસ મજાના બધા ફ્રેશ થઈ ગયા.
તમે જોવો.
મજામાં મજામાં. ચાલો જલ્દી ગાડીમાં બેસી જાઓ, પછી આપણે જઈશું ગોવા, કારણ કે દીવ ઉગી ગયો છે.
હા જો સરસ મજાનો દિવસ ગયો છે.
દીવ ઉગે છે.
લે ભાઈ,
દીવ ઉગીને ઉપર ચડી ગયો. તમે અત્યારે દેખાડો હો, દીવ ઉગીને કેટલો ઉપર ચડી ગયો, અહીં નો દેખાય.
કેટલા વાગે?
જો આ ભાઈને ચડી ગયું છે.
8 વાગે.
દેહ ફરી ગઈ ને, દેહ ફરી ગઈ. એવું થાય. હું તારી ઘરે આવ્યો તો દિવસ આમ દીવું કે મેં કીધું આમ ઉગે.
બધાને માથું ફરી જાય છે.
તો વાત છે. તો મિત્રો
પાછા લિફ્ટમાં.
લિફ્ટમાં ફસાણસ જો તો કરી ઉભા રહેજો.
એટલે એકડો દબ્બો દબ્બો વેઇટ કર નહીં.
હા,
ફસાઈ ગયા.
ફસાઈ ગયા બધા. જો ઓ ભાઈ,
ઓ ભાઈ, ये तो लाइट हो रही है।
इसमें तो गर्मी हो रही है रे।
સફોકેશન.
કેમ છે?
એસી મુકાવ.
શું છે?
સફોકેશન.
સફોકેશન.
આમાં પંખો નથી એ ખોટું છે. આમાં આ કાંઈક બંધ થઈ ગયું તો મુંજાઈને મરી જાય.
એ મને ઉતારો ગઈ કે માલિક માં ભાઈ આવી ગયું.
નીકળે છે.
હાલો જો મિત્રો, તો અત્યારે અમે આવ્યા છે નાસ્તો કરવા.
આ બહુ ખાધી મેં.
ચા મંગાવીશ ને જો આ કાલે ઓલા લોકોએ અમને બધું આપ્યું હતું નાસ્તો, તો એ નાસ્તો આજ કરવાનો છે. કેટલા પડી ગયા આપે છે બોલો. જો હા, જેકભાઈના સંબંધી હતા, એ જેકભાઈના ભાઈને હતા.
આમાં ક્યાં છે ડ્રોન વિડીયો?
આવું કોણ અહીં નાખે?
એમ નહીં, ડ્રોન વિડીયો એમાં નહીં જોડે એમ.
હે, આ બધા ડેટા એટલા બધા યુટ્યુબરને ભેગું જ ન કરે, ભેગું જ ન કરે, કોઈ જ ભેગું ન થાય.
એ સાચી વાત છે.
આ બધા હે ને
આ
મગજ ખાઈ જાય છે. એકાદ યુટ્યુબર હોય.
મિત્રો, નાસ્તો કરીને હવે આપણે જાય ગોવા. તો છે ને તે ગોવા જવામાં દોઢસો કિલોમીટરની વાર છે. હા ઓ ભાઈ, આપણી ટાર્ઝન છે.
ખોટા બૂટ લાવ્યો હું.
લે ભાઈ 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 ભાઈ. ઓલા મિત્ર મંડલમ અમે આવી ગયા છે ગોવાની બજારમાં. બોલો, અહીંયા છે ને ગોવાની બજાર છે, કાંઈ ઘટે નહીં.
જય બાપા કી,
જો
જય બાપા કી.
બધું મળે. હે, ટાઈમ લગેગા.
ટાઈમ લગેગા, ટાઈમ લગેગા.
આ બધા
ઓ જો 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 મિત્રો, જો ક્યા વાત હે ભાઈ ભાઈ.
બા જય બાપા કી કચરો.
બજાર એટલે એક નંબર છે મિત્રો. અહીંયા છે ને તે ઓ ભાઈ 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 ભાઈ, રેન્ટ ઉપર ગાડી લેવાની છે પણ લાયસન્સ નથી, આધાર કાર્ડ જ છે બધા ભાઈ, એક લાયસન્સ છે. ઓલા ભાઈ અમારા ડ્રાઈવર છે ને એની ભાઈ, બાકી અમે બધા લાયસન્સ વગરના છે.
એન પહેલે લેવરાયેલી ગાડી.
એન પાસે લગ્નનું લાયસન્સ છે.
હા, એની ભાઈ લગ્નનું લાયસન્સ છે એ ભાઈ, મેરી પાસ ભી है, ઉસ ભાઈ કે પાસ, ઉસકે પાસ નહીં है.
હમ.
તો મિત્રો અત્યારે ફાઇનલી પૂગી ગયા છે અમે ગોવાની અંદર ને જો હવે અત્યારે ગાડી પાર્કિંગ કરીશ. ગાડી પાર્કિંગના મિત્રો છે ને કેટલા 200 રૂપિયા, 24 કલાકના 400 રૂપિયા. અહીંયા છે ને હોજવાડી દે, એટલે હોજવાડી દે એટલે બધી વસ્તુમાં, હોટલમાં ને બધીમાં હોજવાડી દે. એટલે ગોવા આવો તો છે ને જરાક ધ્યાન રાખજો, સ્કેમ પણ થાય ઘણા. એક ભાઈને કોમેન્ટ આવી હતી સ્કેમ થાય, એટલે એ ભાઈને કંઈક થયું હતું, એ ભાઈએ મને કીધું હતું મેસેજમાં વાત થઈ, બરાબર.
એ લોક કર દો, એ લોક કરો, લોક લોક કરો.
તો મિત્રો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા હોય તો આ વિડીયો આપણે એન્ડ કરી દઈએ, અહીંથી આગળ નવો ચાલુ કરીએ તાકાતવાળો, બરાબર. તો બધા વિડીયોમાં બના રહેજો ને બીજો વિડીયો ગોવાનો મેઇન વિડીયો આવીએ ને એ તમે જોઈ લેજો, એ કાલે આવશે. તો મિત્રો મળીએ એક નવા વિડીયોમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બરાબર, બાય બાય.